હેલો, બધાને જય સ્વામિનારાયણ અને મારા નવા બ્લોગમાં બધાને સ્વાગત છે. Reena Rathva બેઠી છું. નાસ્તો આલુ પરાઠા ખાઈ અને જમવાનું. અમારું ટિફિન આવે એ પણ ઉપર આવે એટલે જમી લેવાનું, પછી જમી લે એટલે પાછું બહાર મૂકી દેવાનું. અને બધા બધા પોતાના કામમાં મસ્ત હશે. હું પણ મસ્ત છું, મજામાં છું, પણ વાંચતી એટલી નહીં. ભગવાન, કેમ કે અત્યારે જમીને ઊભી થઈને હવે હું શું કરીશ, હું શું કરું ને તમને નહીં બતાવું, ખાલી વાતચીત એકલી જ કરીશ, કેમ કે મારું તો કામ કંઈ હોતું નહીં. બસ ખાલી જમી લેવાનું, ત્યાં સોફે બેસી જઈશ, પછી આમ તમારી જોડે થોડી મારી વાત શેર કરીશ લાઈફમાં. બસ મોટિવેશન થોડું કંઈ આપતા રહીશ, મારી કોઈ ના સુને, કેમ કે ભાઈ બધું જાણીએ અમે પણ. એવું કંઈ ના હોય જિંદગીમાં છે ને, કોઈને એવા દિવસો દેખ્યા હોય ને તો એ એ જાણવું પણ જરૂરી છે, કેમ કે ક્યારેક આપણે પણ ના એ એ મુસીબતમાં આવીએ. એટલે તો હું વારંવાર કહું કે મહેનત કરવાની અને જેમ બને ને એમ સરકારી નોકરી મળે તો બહુ જ સારું. હું તો એટલું જ સારું રાખું કે યાર ના, નોકરી સરકારી હોય ને તો બેસ્ટ. લાઈફમાં નાની મોટી તો બધાને મળી જાય, પણ કેવું છે, સરકારી જેવી ના આવે. સરકારી ભાઈ હવે આપણે કેવું છે, ગવર્મેન્ટની નોકરી તો જ ભાઈ ગવર્મેન્ટ છે, અને જે પ્રાઇવેટ એ તો પ્રાઇવેટ તો એ તો એ જ છે. અત્યારે તો બધી ઘણી એક્ઝામ હશે, મહેનત કરતા રહેવાનું, એવું કશું નહીં. હિંમત ક્યારેય હારી નહીં જવાનું કોઈ પણ વસ્તુ એમાં કે ચાલ એક નહીં સારું ગયું તો બીજું નહીં સારું થાય, એવું કંઈ નહીં. મહેનત તો આપણી જાળવી રાખવાની. મારો મારો વાસ થોડો સ્લો આવતો, કેમ કે બાજુમાં કોઈ વાંચતા કરતા હોય ને એટલે. અને મારે કેવું શેડ્યુલ આખો ચેન્જ થઈ જાય. હજુ મારે પરીક્ષા આપવાનો બહુ ચાન્સીસ છે, કેમ કે પાંચ છ વર્ષથી કેવું છે, પ્રાઇવેટમાં જ જોબ કરી હું તો. હવે તો આ કેટલું સાતમું વર્ષ ચાલતું હશે. હું ગૃહ માતામાં છું, વોર્ડનમાં, એવી રીતે હું જોબ કરું છું. અહીંયા મારે પાંચમું પૂરું ને આ છઠ્ઠું રનિંગ ચાલશે કદાચ.
એટલા વર્ષ મારા અહીંયા થયા આ જગ્યામાં. સારું છે આમ તો રહેવા પીવાનું, પણ કેવું સરકારી જેવું નહીં આવે, પણ આખું આખું આપણું એ ચેન્જ થઈ જાય. કેમ કે આપણે વાંચવા કરવાનું ત્યારે તો કંઈ ને કંઈ કામ હોય, એટલે વાંચવાનું કેવું આમ એક ટાઈમ ટેબલ ના બેસે. થોડી વાર મળે તો પાછું ફરી વાર કંઈ કામ હોય. કામ કશું કરવાનું નહીં હોતું. ફિર બી પણ કેવું છે, ગૃહમાતામાં તો બધી જવાબદારી હોય, એ તો આપણને બધાને ખબર છે કે છોકરીઓને સંભાળવાની તો જિમ્મેદારી તો હોય જ. મને એવું લાગ્યું કે કોઈક આવે છે. હું અંદર બેઠી છું, કેમ કે મારે બેસવાનો સોફો છે ને ત્યાં, પણ અત્યારે અંદર આવી છું જમવા માટે. ટિફિન આવી ગયું એટલે ગરમ ગરમ ખાઈ લીધું. અને ચલો, તમને હવે ફરીવાર હું ક્યાં જાઉં છું, ઉપર જઈશ ટેરેસ પર, ત્યારે હું મસ્ત મજાનું મારું બતાવીશ. અત્યારે તો હું રૂમમાં છું, કેમ કે ખાઈ લે એટલે ઘેન તો ચડે જ. મારો આ વિડીયો જોવાનો તમારે સારો હોય છે. હું કંઈ ટેન્શન નહીં લેવાનું કે સોશિયલ મીડિયા સોશિયલ મીડિયા જેમને કેવું છે, દિમાગ પ્રમાણે કામ કરવાનું, બુદ્ધિ પ્રમાણે. બાકી તો પોતપોતાની લાઈફ છે ભાઈ, એન્જોય. દેખો દોસ્તો, આજે બપોરે ટાઈમે જમી કરીને પરવારી ગયા ને ફૂલ ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો. જો, ફૂલ છે વરસાદ ફૂલ આજે. દેખો દોસ્તો, નાઈ ધોઈને રેડી થઈ ગયા અને જમવાનું થઈ ગયું, બધું થઈ ગયું. હવે વરસાદ પડે એટલે કેવું છે, થોડી વાર બેઠી છું, કેમ કે વરસાદમાં ક્યાં જવાનું, બેસી રહેવાનું.
બહુ ફૂલ બંધ થઈ ગયો.
ચીસા મોસમ જવાની. જો ભાઈ ગાઈસ, વરસાદ ચાલુ છે અને અમે આવ્યા છે વરસાદમાં ટાઈમ પાસ કરવા, કેમ કે ત્રિષા બી ઉપર આવી ને અને અમારે કામ હતું, પાણી નહીં આવતું.
બાદલ વરસાદમાં ઉપર આવી બાદલ વરસાદ.
બીચોલી દેખો, કેટલું મસ્ત વાતાવરણ ઠંડુ થઈ ગયું ને. દોસ્તો, આજે વરસાદ પડે છે ફૂલ, હજુ પણ ચાલુ થઈ ગયો અને અમે આવ્યા હતા કામ માટે, એ તો તમને કીધું, કેમ કે ગરમી એટલી લાગે છે.
દેખાડું બહુ જ ઉપર
અને ત્રિષા, મારે થોડું પાણી નહોતું આવતું ને એટલે ઉપર જોવા માટે આવવું પડ્યું. એ ટાંકા પર ના ચડ.
ઉપર દેખાડ્યો તો ચાલુ છે કે ચાલુ.
અને મસ્ત મજાનું ઠંડુ એવું વાતાવરણ બી લાગે અને અંદર ગરમી. કાબર કપડા, એ કાબર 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 કબૂતર. ચાલ.